આવા એક અનેરો પ્રસંગ, એક હરખ, એક ઉલ્લાસ. મારા વડીલો, મારા મિત્રો, માતાઓ બહેનો, આજનો જે આ પ્રસંગ છે એક સમાજ માટે એક એવું જ્યોત, એક એવું દીપક અને એવા આ મહાકુંભ આપણે કહી શકાય, એવા શિક્ષણ કુંભનું જ્યારે ખાતમુહૂર્ત હોય ત્યારે મંચ ઉપર બિરાજમાન આખા વિશ્વમાં જેવે ગુજરાતનો ડંકો વગાડ્યો છે અને જેમના નેતૃત્વથી આખી ભારતીય જનતા પાર્ટીની સરકાર અને તમામ ખમતીદર આગેવાનો અને કાર્યકર્તાઓ જેમની એક હાકલથી ચાલવા માંડે એવા આપણા સૌના લોકલાડીલા પ્રદેશ પ્રમુખ ભાઈ શ્રી CR Patil, આપણા સૌનું હૃદય કહી શકાય, સમગ્ર યુવાનોનું, વડીલોનું જે હૃદયમાં બિરાજમાન છે અને લોકો માટે કઈ રીતે કામ કરવું, લોકોને કોઈ રડતા આવ્યા હોય ને એને હસીને કઈ રીતે મોકલાવા અને કઈ રીતે લોકોનું નેતૃત્વ કરવું, જો અમે કોઈની પાસેથી શીખ્યા હોય તો એવા આપણા સૌના લોકલાડીલા અને મારા બાપુજી ભાઈ શ્રી પુરુષોત્તમભાઈ સોલંકી, જુનાગઢના સાંસદ અને મારા મોટા ભાઈ ભાઈ શ્રી રાજેશભાઈ, અમરેલીના સાંસદ મારા વડીલ ભાઈ શ્રી નારાયણ દાદા, ઉપસ્થિત મહુવા તાલુકાના ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના મંત્રી એવા આરસી કાકા, અને ખરેખર બિરદાવજો આજે સરસ મજાનું આયોજન અને જેનું એક સપનું હતું મારા બાપુજીનું, મારા કાકાનું, હીરાભાઈ સોલંકીનું. ખરેખર હીરાભાઈ સોલંકીને બિરદાવજો મારા મિત્રો, આજે જનસંખ્યાઓ જે છે ને એ એના બદૌલત છે. ખૂબ નાની ઉંમર, સવારથી લઈને સાંજ સુધી અમારા બાપુજીની રાહ જોતા. હું એક આ વિષય સમાજ સામે મૂકવા માંગુ છું, કારણ કે ભોરી સંખ્યામાં આપણો સમાજ છે, તમામ જ્ઞાતિના વર્ણોના આગેવાનો છે. સવારથી સાંજ સુધી અમે અમારા બાપુજીની રાહ જોતા કે બાપુજી ક્યારે આવશે. સવારે વહેલા સ્કૂલમાં જાય ત્યારે બાપુજીને ઓફિસ જતા જોઈએ અને રાતે એમની રાહ જોતા જોતા સૂઈ જાય. ભાગ્ય મહિનામાં બે વાર અમે અમારા બાપુજીના દર્શન કરી શકતા. અમે અમારા માને એક પ્રશ્ન પૂછતા, માં પપ્પા ક્યારે આવવાના? માં અમારે અમારા પપ્પાને મળવું છે, પપ્પા હારે ક્યાંક જવું છે.
તો મારા મા મને એમ કહેતા, બેટા તારા પપ્પા ઉપર લાખો લોકોની જવાબદારી છે, તારા પપ્પા હજારોનું બહેનો દીકરીઓનું રક્ષણ કરે છે. એક વિષય એવો આવ્યો હતો જ્યારે હું અને મારા બાપુજી આ સમગ્ર અહીંયા ઉપસ્થિત આગેવાનો અને સમાજને બહુ ટકોરથી આ વાત કરું છું. હું અને મારા બાપુજી જ્યારે બે જણા એકલા બેસાતા એટલે સમાજની સંગઠન વિષય વાત થતા હતા. એટલે વિચારીને મને કીધું, મેં કીધું બાપુજી કેમ આટલું વિચારો છો, સમાજ માટે આટલું કર્યું છે ને આગામી દિવસોમાં સમાજને સર્વ જ્ઞાતિ હારે સંકલન કરીને આપણે સમાજને આગળ વધારવાનો છે. કોરી સમાજ ફક્ત એક સમાજ એવો છે કે સર્વ જ્ઞાતિનું સંકલન કરીને તમામ જ્ઞાતિઓનો આદર કરે છે. મારા મિત્રો, હું ગર્વથી કહું છું આ વસ્તુ. કોરી સમાજે કોઈ દિવસ પણ કોઈની સાથે નાત જાત ભેદભાવ નથી રાખ્યો. એકમાત્ર આખા ગુજરાતનો સમાજ છે જે સર્વ જ્ઞાતિના આગેવાનોને તમને સર્વને સંકળીને રાખે છે. એટલે મેં મારા બાપુજીને એક આ વિષય પૂછ્યો તો મેં મને સરસ મજાનું એક ઉદાહરણ આપ્યું કે જ્યારે સોનાના દાગીના આપણે બનાવીએ તો દાગીનાને ઘણા બધા મોલ્ડમાંથી, વાંકમાંથી, ઘણામાંથી ઘડતર થઈને આવવું પડે છે. અને આ સોનાના દાગીનાને હટોરી વડે પીઠવું પડે છે, પણ સોનાને એનો ગમ નથી, કારણ કે એ લોખંડ કરતાં વધારે મોટું બિરુદ વધારે છે. આ ટકોરથી સાંભળજો, જે આ વિષય હું કહું છું ટકોરથી સાંભળજો. તમામ રાજુલા, જાફરાબાદ, ખાંભાના આગેવાનોને હું કહું છું, સોનાને એનો ગમ નથી જ્યારે હથોડી એને પીરસે છે કે હથોડી એને ઠોકે છે તો સોનાને ગમ નથી, પણ જ્યારે એ હથોડી એક લોખંડના પાટા ઉપર પડે છે ને ત્યારે એ લોખંડને ગમ થાય છે કે મને કોઈ પારકાની પણ મારાને મારા પોતાના ને પોતાના મને પીઠે છે. આ ખૂબ ટકોરથી હું કહું છું સમાજને, સમાજની એકતા, સમાજનું સંગઠન, સમાજની તાકાત. ડેડાન મુકામે મેં કીધું હતું કે નેતૃત્વ કોણ કરી શકે, નેતૃત્વની કોની તાકાત છે? જેનું નામ સમગ્ર ગુજરાતમાં હોય. રાજુલા, જાફરાબાદ, ખાંભાથી કોઈ પણ વ્યક્તિ હોય ને અને એમ કે ને હીરાભાઈ સોલંકી ત્યાંથી આવ્યો છું તો આખું ગુજરાત એને આવકારો દે. મારા મિત્રો, એ નેતૃત્વ કરી શકે. આપણા સૌની લાગણી છે, આપણા સૌના આગેવાન છે. વિશેષ કાંઈ ન કહેતા, મારા પછી ઘણા બધા વક્તવ્ય છે અને ખૂબ લાંબો સમય છે. અહીંયા બોલાવી આપ સૌએ મને આ બોલવાનો મોકો આપ્યો અને હર હંમેશ સમાજના અને તમામ આગેવાનોને અમે કહેતા રહીએ છીએ. હંમેશા મારા બાપુજીએ એક શીખવાડ્યું છે કે દીકરા, કોઈના સુખમય પ્રસંગમાં તમે જઈ શકો કે નહીં જઈ શકો, પણ પુરુષોત્તમ સોલંકીને આ બોલ યાદ રાખજે હંમેશા કે દુઃખમાં ક્યારે પણ હંમેશા લોકોનો ભાગીદાર બનજે. એ જે એમની શીખ છે એ હંમેશા અમે અમારા મસ્તક ઉપર રાખીને ચાલીએ છીએ. આવનારા દિવસોમાં આ સંકુલ વતી સમાજના એવા તેજસ્વી તારલા ઊભા થાય જે આગામી દિવસોમાં સમાજનું આખા ગુજરાતમાં નેતૃત્વ કરી શકે, સમાજનું નામ રોશન કરી શકે એવી માતાજી દાદા પાસે હું પ્રાર્થના કરું છું. અહીંયા બોલાવી આપ સૌએ આટલું માનપાન આપ્યું, અમને બોલવાનો મોકો આપ્યો, અમને ધ્યાનથી સાંભળ્યા એ બદલ આપ સૌનો હું ખૂબ ખૂબ આભારી, ઋણી. અને સમસ્ત કોરી સેના, સમસ્ત કોરી સમાજ વતી આપ સૌ મારા વડીલો, આગેવાનો, યુવાન મિત્રોને મારા સીતારામ, જય કોરી સમાજ.